jamnagar ના ગૌશાળા સંચાલક અને ભારત સરકાર દ્વારા ગોપાલ રત્ન એવોર્ડથી સન્માનિત શ્રી ધર્મેન્દ્રભાઈ કારાવદરાને ભારત સરકાર દ્વારા આગામી છવ્વીસ જાન્યુઆરીના રોજ દિલ્હી ખાતે યોજાનાર પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય ઉજવણીમાં અતિથિ વિશેષ તરીકે સહભાગી થવા આમંત્રણ અપાયું છે. આ માટે ધર્મેશભાઈએ ભારત સરકાર તથા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરતા સહર્ષ જણાવ્યું કે ગૌસેવાના મને મળેલું આ શ્રેષ્ઠતમ ફળ છે. jamnagar ના મિયાત્રા ગામે સરિતા ગીર ગૌ સંવર્ધન કેન્દ્રના સ્થાપક શ્રી ધર્મેન્દ્રભાઈ અહીં પોતાની ગૌશાળા ચલાવે છે અને પોતાની આ ગૌશાળામાં બસો પચાસ જેટલી ગીર ગાયોની વિશેષ માવજત અને સંવર્ધન કરે છે. આ ગૌશાળાના માધ્યમથી હાલ ધર્મેન્દ્રભાઈ દૂધ, ઘી, સેન્દ્રિય ખાતર, ગૌમૂત્ર વગેરેનું વેચાણ કરી રહ્યા છે. જ્યારે આગામી સમયમાં ધૂપ, દીવા, અગરબત્તી, પનીર વગેરેના વેચાણનું તેઓ દ્વારા આયોજન હાથ ધરવામાં આવ્યું છે.